વડોદરામાં પણ ભૂવો પડ્યો છે. લોકો પરેશાન થયા છે. કારેલીબાગ દીપિકા ગાર્ડન નજીક ભૂવો પડ્યો છે, જેમાં મુખ્ય માર્ગ ઉપર વધુ એક ભૂવો પડતા ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભુવાઓની હારમાળા વચ્ચે વધુ એક ભૂવો પડ્યો છે. પ્રજા પરેશાન થઈ છે. વાહન ચાલકો ભયમાં મુકાયા છે, કારણ કે અકસ્માતો થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. દીપિકા ગાર્ડન મુખ્ય માર્ગ ઉપર છેલ્લા 6 મહિનામાં 4 ભૂવા પડ્યા છે, એટલે આજે રસ્તાની કામગીરી કેવી થઈ હશે તે જોવું રહ્યું. હલકી ગુણવત્તાનું કામ થયું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. સ્થાનિકોનો બળાપો, દીપિકા ગાર્ડન જવું જોખમી બન્યું.
એના જે સુપરવિઝન હોય, સુપરવિઝન કરનાર હોવું જોઈએ. આ કામ કરીને ગયા પછી અહીં તમે આ બતાવો, આ વસ્તુ જો આ રહી. અહીંયા હમણાં જ ગટરનું કામ થયેલું છે. એનો જો 3થી 4 વાર સોસાયટીના જવા માટે બી પ્રોબ્લેમ થાય છે. અહીંથી 2 થી 3 વાર ગાડી ફસાઈ હતી. અહીંયા 6 મહિના પહેલા ભૂવો પડેલો હતો, હમણાં જ રિપેર થયો. ત્યાર પછી આ બધી જ ભાઈના કોટામાંથી આ રસ્તો બનેલો છે. રસ્તો બને હજુ 6 મહિના બી નથી, આ બીજો ભૂવો પડે છે. આ જ રસ્તા પર તમે જોશો તો 8 થી 10 ચેમ્બર આવી ગઈ ડ્રેનેજની. જેટલી વાર ભૂવો પડે છે એની પર ચેમ્બર બને છે, બરાબર છે? હવે આ ચેમ્બર બનાવવાનું તો મને ખબર નથી પડતી. આગળ આ મેઇન રોડ પર ટર્નિંગ પાસે ત્યાં હમણાં 6 મહિના બી નથી થયા, હજુ 2 મહિના પહેલા ત્યાં એકદમ ગટરના કનેક્શન આખું બેસી ગયું હતું. હવે એકચ્યુઅલી આ અહીંયા આ જે ભૂવા રિપેર કરે છે એની કરતાં નવી ગટર લાઈન નાખી દે તો એનો ખર્ચો ઓછો આવે. આ ભૂવા રિપેરિંગ કરવાનો જે ખર્ચો આવે છે એની કરતાં ઓછો ખર્ચામાં આ નવી લાઈન લખાઈ જાય એવું છે.
અહીંથી પસાર થવું જોખમી ખરું?
જોખમી એટલે રાત્રે ગાર્ડન છે પ્રભુ.
ખડોદરા બાદ ભુવાનગરી ઉપનામ પામી ચૂકેલી વડોદરામાં ફરી એકવાર ભૂવો પડ્યો છે. વડોદરા શહેરના કારેલીબાગ દીપિકા ગાર્ડન જતા રોડ પર આ ભૂવો પડ્યો છે. આ ભૂવો એટલો તો વિશાળ છે, આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેમ, કે આ રોડ હાલ જ થોડા સમય પહેલા જ બન્યો છે અને જે રીતના સ્થાનિક નાગરિકો કહી રહ્યા છે એ પ્રમાણે આ જ રોડ ઉપર છેલ્લા 6 મહિનામાં 4 ભૂવા પડ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રોડ કોન્ટ્રાક્ટર અને રોડ અધિકારીની બેદરકારીના કારણે ભૂવા પડી રહ્યા છે અને નાગરિકોના જીવને જોખમ છે. એટલે જે સ્થાનિક નાગરિકો છે તે એવું પણ કહી રહ્યા છે કે રોડ કોન્ટ્રાક્ટર અને રોડના અધિકારી સદ્ધર ને અદ્ધર થઈ રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં ભૂવા પડી રહ્યા છે ને નાગરિકો એમાં પડી રહ્યા છે. આપણી સાથે અહીંથી પસાર થતા રાહદારી છે, એમને પૂછીશું, શું કહો છો, અહીંયા છેલ્લા 6 મહિનામાં 4 ભૂવા પડ્યા, તંત્રને શું કહેશો?
આ બધી તંત્રની બધી પોલમપોલ જ છે અને કોન્ટ્રાક્ટરો બરોબર કામ નથી કરતા, ખાલી પૈસા કમાવાના ધંધા છે.
અધિકારીને શું કહેશો?
અધિકારીએ ધ્યાન રાખીને બધું કામ કરાવવું જોઈએ.
અહીંથી પસાર થવું બીક લાગે છે ખરી?
અરે, આખા વડોદરામાં જ્યાંથી પસાર થાવ ત્યાં ભુવાઓ છે, બધેથી બીક લાગે છે.
તો કોર્પોરેટર કાળજી લેવી જોઈએ એવું લાગે છે?
કોર્પોરેટર જ લેવી જોઈએ ને, એ લોકો સ્થાનિક પ્રતિનિધિ છે, લીડર છે, તો એ લોકોએ જ લેવી જોઈએ ને.
એટલે સ્થાનિક પ્રતિનિધિઓએ દેખરેખ રાખવી જોઈએ અને રોડ કોન્ટ્રાક્ટરના લાભાર્થે કામ કરતા રોડ અધિકારીઓની સામે પણ પગલાં લેવા જોઈએ તેવું સ્થાનિક નાગરિકોનું કહેવું છે. ત્યારે આશા રાખીએ કે આ ભૂવો વહેલી તકે પુરાય અને કોઈ નાગરિકનો જીવ ના લે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, Mantavya news, Vadodara.